નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતના ટકોરે દર્શન દઈને ઊભું રહી ગયું છે. જ્યાં મિત્રો જોઈ શકો આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ખતરનાક શક્તિ નામનું વાવાઝોડું બંગાળની ખાડીથી રસ્તો કાપી કાપીને મિત્રો અરબ સાગરમાં આવીને હવે ગુજરાતના દરવાજે આવીને ઊભું રહેવાનું છે. જ્યાં મિત્રો તારીખો પણ જાહેર કરી દેવામાં આવી છે, તો બીજા નંબર ઉપર નકશાઓ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. અત્યારે તમે મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો જે છે તે ખાસ કરીને આ લેવલે આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની જસ્ટ નીચે આ મિત્રો જોઈ શકો મોટું બવંડર, મોટું ચક્રવાત જે આ સર્જાયેલું તમે જોઈ રહ્યા છો. આ શક્તિ નામનું વાવાઝોડું છે અને આ વાવાઝોડું મિત્રો બંગાળની ખાડીમાંથી ઉદ્ભવીને જે છે તે રસ્તો કાપી કાપીને મિત્રો જે છે તે ખાસ કરીને અહીંયા બંગાળની ખાડીમાં મિત્રો આ વાવાઝોડું સર્જાયું હતું. તે મિત્રો આ દિશા પકડી અને આગળ વધી વધીને મિત્રો અત્યારે જે છે તે હાલ મિત્રો અરબ સાગરમાં આવીને પગ પેસારા કરતું દેખાઈ રહ્યું છે. આ વાવાઝોડાને લઈને આગામી દિવસોમાં કેટલી નુકસાની થશે, કેટલી અસરો થશે તે દરેક વાત જણાવીશું. ગુજરાતની અસર કરશે કે નહીં અને કરશે તો કયા કયા ગામડાઓને અસર કરવાની છે, દરેક માહિતી જાણવાની છે આજના કામના અને ઉપયોગી વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ વિડીયો ખૂબ જ નાનકડો અને ટૂંકો બનાવેલો છે, સંપૂર્ણ માહિતી આપવાની છે ફટાફટ. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તેના પહેલા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. સૌથી પહેલા મિત્રો મારે તમને કેટલાક નકશાઓ દેખાડવાના છે, તેના વિશે જોઈ લઈએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ શકો આ નકશો જે છે તે આજે જ જાહેર કરવામાં આવ્યો છે. આ નકશો મિત્રો ઘણું બધું સૂચવે છે, તમને પ્રેમથી મિત્રો સમજાવું ધીરે ધીરે. તો જોઈ શકો મિત્રો આ નકશો જે છે તેની અંદર સૌથી પહેલા હું તમને ભારતની બોર્ડર જે છે તે ડ્રો કરીને દેખાડું. તો મિત્રો જોઈ શકો આ જે છે તે મિત્રો ભારતની બોર્ડર છે, એટલે કે સરહદનો પટ્ટો છે. તેમાં પણ મિત્રો આપણું ગુજરાત ક્યાં આવેલું છે તે માર્ક કરી દો. તો મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ત્યાં તમે જોઈ શકો ઝૂમ કરીને દેખાડીએ મિત્રો તો જોઈ શકો મિત્રો આ ગુજરાત આવેલું છે અને ગુજરાત ઉપર જ મોટી ઘાત દેખાઈ રહી છે રીતસરની, કારણ કે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ગુજરાતની નીચે આ જે મિત્રો બ્લુ કલરનો ભાગ તમે જોવો છો તે દરિયાની અંદર ખૂબ જ મોટું લો પ્રેશરીય દબાણ સૂચવે છે અને આ દબાણને કારણે જ અહીંયા મિત્રો વાવાઝોડું જે છે તે રીતસરનું હવે આવતું દેખાઈ રહ્યું છે. આ બીજો નકશો છે મિત્રો, જોઈ શકો આ વિન્ડલીનો નકશો છે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને આપણું આ ગુજરાતની બોર્ડર છે અને એકદમ નીચે આ ઘોર મિત્રો ચક્રવાત જે છે તે શક્તિ નામનું વાવાઝોડું આવી ગયું છે. આ વાવાઝોડાને નામ પણ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો શું નામ અપાયું છે તો જણાવી દઈએ, શક્તિ નામનું આ ખુખાર વાવાઝોડું છે. કઈ તરફથી આવવાનું છે, કઈ બાજુનો માર્ગ લેવાનું છે, દરેક વાત તમને જણાવું. તો સૌથી પહેલા મિત્રો તમને માહિતી આપી દઈએ કઈ કઈ તારીખને લઈને આ વાવાઝોડાની અંદર સૌથી ખતરનાક સિસ્ટમો બની રહી છે. તો સૌથી પહેલા મિત્રો આગળ મિત્રો જોઈ લઈએ કયા ટાઈમે. તો મિત્રો જોઈ શકીએ કે વીસ થી લઈને એકવીસ તારીખની અંદર જોઈએ તો મિત્રો વીસ થી એકવીસ તારીખની અંદર જે છે તે આ બંગાળની ખાડી અને બીજા નંબર ઉપર આ અરબ સાગરની અંદર લગાતાર લો પ્રેશરીય સિસ્ટમ એક્ટિવેટ થતી રીતસરની દેખાઈ રહી છે, જે મિત્રો અહીંયા માર્ક કરીને તમને સમજાવી દઉં. તો જોઈ શકો મિત્રો આટલો આ જે ઝોન છે તેની અંદર નાની નાની આ રીતની વરસાદની સિસ્ટમો બનેલી છે. ત્યારબાદ મિત્રો વીસ થી એકવીસ તારીખ તરફ આગળ જઈએ તો એકવીસ તારીખથી મિત્રો જે અહીંયા અરબ સાગરની અંદર સિસ્ટમ હતી તે રીતસરની આ રીતની આગળ વધીને જે છે તે અહીંયા અરબ સાગરમાં આવી જાય છે, બંગાળની ખાડીની આ સિસ્ટમ. અને બાવીસ તારીખે તો મિત્રો આ જે સિસ્ટમ છે તેમાંથી વાવાઝોડાનું રૂપ લેવાનું શરૂઆત થઈ જાય છે. જોઈ શકો આ ખતરનાક મજબૂત સિસ્ટમ જે બાવીસ તારીખે બની રહી છે અને જે ખાસ કરીને અહીંયા જોઈ શકો આ ચક્રવાતી રૂપ લેતી દેખાઈ રહી છે. આ ચક્રવાતને કારણે જ એકવીસ તારીખથી જોઈ શકો ઓલ ઓવર ગુજરાત ઉપર ફરી એકવાર રીતસરનું મેઘતાંડવ જે છે તે થતું મિત્રો દેખાઈ પણ રહ્યું છે. અને ત્રેવીસ તારીખની મિત્રો વાત કરીએ તો ત્રેવીસ તારીખે તો મિત્રો જોઈ શકો કે આ જે છે તે રીતસરનું એક વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. અને અહીંયા મિત્રો પવનની પણ ગતિ જોઈ લઈએ તો ખાસ કરીને ખુખાર પવનો પણ ફૂંકાવાના છે. કેટલી સ્પીડના પવનો રહેવાના છે તો મિત્રો જોઈ શકો કે અહીંયા જે છે તે ત્રેવીસ તારીખ આસપાસ તમને જણાવી દઈએ તો પચાસ થી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ જોવા મળવાના છે. આમ મિત્રો આ વાવાઝોડાની જે સિસ્ટમ છે તે ખાસ કરીને આપણને ત્રેવીસ તારીખે વધારે મજબૂત બનતી દેખાઈ રહી છે. ત્રેવીસ તારીખે એક ખતરનાક cyclone જે છે તે મિત્રો અહીંયા બની રહ્યું છે. તમે જોઈ શકો કે આ ખતરનાક વાવાઝોડું એકદમ ગુજરાતની જે છે તે બોર્ડર પાસે, આ ગુજરાતની બોર્ડર છે અને ત્યાં જ નીચે મિત્રો આ વાવાઝોડું અહીંયા બની રહ્યું છે. ત્યારબાદ મિત્રો ચોવીસ તારીખે જે છે તે આ વાવાઝોડું વધારે મજબૂત બનીને એકદમ ગુજરાતની બોર્ડર ઉપર એન્ટ્રી લેતું દેખાઈ રહ્યું છે. જોઈ શકો મિત્રો આ ત્રેવીસ તારીખનો ચોવીસ તારીખનો નકશો છે. અહીંયા આ વાવાઝોડું વધારે મજબૂત બનતું દેખાઈ રહ્યું છે અને પચીસ તારીખે મિત્રો આ વાવાઝોડું એકદમ ગુજરાતને ટચ કરીને સાઈડનો રસ્તો લઈને મિત્રો પાકિસ્તાન તરફ આગળ વધતું દેખાઈ રહ્યું છે. હવે મિત્રો આજે મેં તમને દિશા જણાવી વાવાઝોડાની સંપૂર્ણ દિશા, તે હું તમને તારીખો સાથે સચોટ માહિતી પહેલા તો હું તમને આપી દઉં કે આ કઈ તારીખની મેં તમને દિશા જણાવી. તો આ જે વાવાઝોડાની મેં તમને દિશા જણાવી તે મિત્રો મેં તમને આજે તારીખ સત્તર અઢાર ને આસપાસ કેવું વાતાવરણ છે તેને અનુરૂપ જણાવી છે. આવનારા દિવસમાં વાવાઝોડાની સિસ્ટમ થોડી ઘણી પણ હટશે, વાવાઝોડાની દિશામાં થોડો ઘણો પણ બદલાવ આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. હવે મિત્રો વાત કરીએ આ વાવાઝોડું ગુજરાતને કેટલું નુકસાન કરી શકે તો મિત્રો જોઈ શકો ગુજરાતમાં એકવીસ તારીખથી જ આ વાવાઝોડાની અસરો જોવાની શરૂઆત થઈ જવાની છે અને ખાસ ગુજરાતના સૌરાષ્ટ્ર અને આ દક્ષિણ ગુજરાતના પંથકો ઉપર મિત્રો જોઈ શકો રેડ એલર્ટ લેવલના પણ વરસાદો જોવા મળવાના છે. તારીખ એકવીસ અને બાવીસ ના રોજ ભારે વરસાદ પવનો સાથે જોવા મળશે. ત્યારબાદ બાવીસ તારીખે મિત્રો કારણ કે જેવું આ વાવાઝોડું એકદમ ગુજરાતની બોર્ડરની નજીક બાવીસ અને ત્રેવીસ તારીખે આવી રહ્યું છે તો આ તારીખો દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદો તો જોવા મળશે જ, પરંતુ પવનોની સાથે સાથે એક વાવાઝોડાને લઈને પણ સિસ્ટમો નુકસાન કરી શકે, જેને લઈને મિત્રો તમારે ભવિષ્યમાં જે છે તે તકેદારી રાખવી જોઈશે. કારણ કે એકદમ મિત્રો આ સૌરાષ્ટ્રની બોર્ડરના જિલ્લાઓ છે તેની સાથે દક્ષિણી ગુજરાતની બોર્ડરના જિલ્લાઓ છે ત્યાં ભારે નુકસાન થઈ શકે, જેમાં સૌરાષ્ટ્રમાં જુનાગઢથી લઈને અમરેલી, ભાવનગર, દ્વારકા, મોરબી, પોરબંદર આ દરિયાકાંઠાના જિલ્લાઓ, નીચે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ ભાગોની આસપાસ, કારણ કે મિત્રો બોર્ડર પાસે એકદમ આવીને ચોવીસ તારીખે આ રીતનું વાવાઝોડાનો રૂટ રહેવાનો છે. આવનારા દિવસોની અંદર મિત્રો જે કંઈ પણ વાવાઝોડાની દિશા બદલાશે તો તેને લઈને માહિતી પણ બદલાઈ શકે અને તેને લઈને નુકસાન પણ બદલાઈ શકે, તો તેના વિશે એક ચોક્કસ ડિટેલમાં માહિતી જે છે તે વિડીયો બનાવીને તમને આપવામાં આવશે. તેના માટે મિત્રો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. વાવાઝોડાની દિશામાં જો કોઈ નવો બદલાવ આવશે તો ચોક્કસ તમને વિડીયો બનાવીને માહિતી આપવામાં આવશે. હાલ મિત્રો અત્યારે જે રીતની સિસ્ટમ ગુજરાતમાં બનેલી છે વરસાદની, તેને લઈને મેં માહિતી આપી દીધી છે. તો આવનારો દિવસ ગુજરાત માટે ઘાતક બની શકે. વાવાઝોડાની જે કઈ અપડેટ હશે આવનારા દિવસોમાં ચોક્કસ તમારા સુધી પહોંચાડીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.